તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવાર આવી ગયા શોપિંગે ને શોપિંગ તો તમે જોઈ જ શકો છો કે કાલની શોપિંગ કેવી કરી નાખી એમાં જસુભાઈ ને અજમલે. કેમ કે અમે એક દિવસ બહાર ગયા હતા, એમાં જો હાલત ખાલી. આ બેઠા જો, અરે અરે અરે, ચમ ભાઈ આમ કરી તમે?
તું હતો નહીં ને એટલે.
એવું
હવે આજે દિવાલ તોડી નાખો એટલે નાઈટમાં ભેગું થઈ જાય.
ના, આ દિવાલ તોડીએ તો ડાયરેક્ટ આપણે સ્ટુડિયોમાં જઈએ ને સ્ટુડિયોમાં આપણે આપણે સ્ટુડિયોમાં તો રાજાભાઈ એ ના તોડાય, એ અલગ ડિપાર્ટમેન્ટ યાર, એ ગાવાનું છે. તો જોઈ લો, તમને પહેલા આપણી શોપિંગ બતાવી દઉં. પહેલાની શોપિંગ તમે જોઈ છે ને અત્યારની શોપિંગ પણ જોઈ લો. તો હમણાં શોપિંગ આપણી લગભગ બે ત્રણ દિવસ બંધ રહે, જેમ કે બાજુની દુકાનનું કામ ચાલુ છે એના કારણથી. તો આ દુકાનનું જ્યારે કામ પૂરું થાય, જેમ કે હવે પીયુપી કરવાનું છે અને હજી પણ દિવાલ ચડવાની છે, એટલે થોડો ટાઈમ લાગી જાય. લગભગ આજ તો બંધ જ છે, આજ તો લગભગ ચાલુ નહીં થાય આપણી શોપિંગ. ભાઈ આજે શોપિંગ ચાલુ નહીં કરવાની ને? આજ રજા હે? હા,
સાફ સફાઈ કરવાની પણ
સાફ સફાઈ કરવાની. કરું કોણ આવે? બોલાવો જેને બોલાવો એનો.
અરે ફોન કરું, ફોન ઘેર પડે, એવું કરવાનું.
એવું એમ
તું ઘર પાડ્યું જગદીશનું?
કનું જગદીશનું? હા, જગદીશનું ઘર ભાડી ગયું.
જા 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 ઘેર તો નહીં પણ
એવી શોપિંગ કરી દીધી યાર, આખો નકશો બદલી નાખ્યો, માટી માટી ધૂળ ધૂળ કરી નાખ્યું બધું.
તું એ ઘર ઓટો મારે
કને જોયું? જવું હેડો ઓટો મારતા હું તમે.
આ સાફ કરીને પટાઈ દીધી.
તો ચલો, આપણે જગદીશ આવ્યો નહીં, જે સાફ સફાઈ કરે ને એના ઘેર જઈને આપણે બોલાવી આવીએ. જેમ કે સાફ સફાઈ જેટલું વહેલું પડશે એટલું કામ વહેલા ચાલુ થાય. જેમ કે સાફ સફાઈ થાય પછી જ ઉપરનું પીઓપી થાય ને પછી જ આ ચણતર થાય. જેમ કે આ દુકાનમાં પણ માટી ભરાઈ ગઈ ને આ દુકાનમાં માટી ભરાઈ ગઈ, જેમ કે આ આપણે દુકાન ચાલુ કરવાની એટલે આ ચોખ્ખી છે, એ સાફ હોય છે એના કારણથી.
તું અમદાવાદ કેટલા આવ્યા?
હે, હું અમદાવાદથી આવ્યો હતો એક વાગે ને એક વાગે પછી અહીંથી ગયા હતા અમે ત્રણ વાગે.
અમદાવાદ કેટલા?
ત્રણ વાગ્યા છે લલિત? બે અઢી વાગ્યા છે, ત્રણ વાગ્યા હતા.
ત્રણ વાગ્યા.
જેમ કે ત્રણ વાગ્યા પછી હું, લલિત ને ભરત ને આપણે રોહિત ને બલ્લુભાઈ આટલા બેસી ગયા હતા. તમે ના બેસી કહો મારા અંગાત.
પણ અમે કીધું તો હવે ઘરે તો ફોન આવે તો આવવાના જ હતા.
તમારે આવું જ શોપિંગ જોવા આવું હતું?
શું કરે? પણ અમે રાતે ભરતને કીધું હતું કે ભાઈ જરૂર પડે તો ફોન કરજે, તો અમે આવવાના.
શોપિંગ જોવા. હમ
એકદમ કે માણસો તો મજૂરી નથી કર્યા, તો વિચાર કર્યો કે બધા ઘેર જઈને ખાઈ ખાઈને આવીએ તો બધા ભેળા થઈને તોડી જાય.
હા, એટલે મને કીધું હતું ભરત કે આપણે ફોન કર્યો કે જે બધા સ્ટાફના માણસો એ બધા આપા તૈયાર થઈ ગયા હતા, પણ કે આપણે હેરાન નતા કરવા એના કારણથી આપણે નહીં બોલાયા. અમુક કશો હતો નહીં, જેમ કે અમે બહાર હતા એના કારણથી. તો તમે ના એ સારું કહ્યું કે અમે વિલોધ પછી કે અરે ભાગ લઈ ગયા, રમી ના રહ્યા, આરા થોડી ના કશો વાંધો નહીં. તો ચલો આપણે પછી ઘડી ઘડી મળીએ સાફ સફાઈ કરીને. તો જય માતાજી. તો અજમલ જોરદાર નાગીન લેતો હતો, પણ વિડીયો ચાલુ કર્યો ને એટલે બંધ થઈ ગયો હે. ને જો નાગ એ લેજે નાગી. હા ફેર ભાઈ, એક દોનું એક દોનું ટોયલેટ જોરદાર જોરદાર આવે.
હું નાક નહીં.
અરે હા, ખાતો પીતો નહીં, દુબળો થઈ ગયો હે.
કોબરા.
Cobra cobra. જો તો વિપુલ સોંગ વગાડી રહ્યો હવે.
નાગીન લેતો તો એટલે નાગીન વગાડી છે.
નાગીન લેતો જબ્બર નતો લેતો, પણ આપણે વિડીયો ચાલુ કરે ને એટલે મને બંધ કરી નાખીને જોરદાર નાગીન લે. તો તમે વરઘોડામાં તો રમતા જ હશો, બોલો.
વરઘોમ નાગીન, વરઘોમ નાગીન લીધે તો તો આ ઓમ હોય ને તો જ, બાકી નહીં કોઈ નહીં.
હે તેમો તાણી જેમ કે એમણે તો હાથ ઉપડે જ નહીં ચીર દે. તો અજમલ નાગીન લે કે હરકી યાર, તો ડાન્સ કરે. આપણે આ ટાઈમ કાઢવાનો આખો દિવસ આ રીતે જ કાઢવાનો હોય.
લે હે તો
વગાડ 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 લે તો એક એક સ્ટાઇલ માર દે.
નહીં લેવા લઈ લે
હે નાગના પર દૂધ પાવું
યાર, ઠેલી મંગાવું સ્પેશિયલ
હા.
સ્પેશિયલ દૂધ, અમૂલ અમૂલ દૂધની થેલી મંગાવું
અને મોય જીરેડું
જી આપણે પડ્યું મહુ કાકાનું
અને ગોળ
ગોળ પડે. એ હે આયો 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 આયો. તો ચલો અજુભાઈ, તો આપણે આવી ગયા હતા એસબી વાળા ભાઈ. જો આપણે બેસી છીએ ત્યાં આગળ ને જો તો ભાઈઓ તો આપણા હાજર નહીં, જેમ કે જ્યાં બહાર. તો અમે બે જણા આવ્યા હતા સ્ટુડિયો પરથી ઘેર, પણ કોઈ હે નહીં. એના કારણથી આપણે વાઘુબાનો ફોન આવ્યો છે કે અમારે રીલ બનાવવું છે, તો એમને જોવે છે બાઇક. તો બાઇક લઈને મૂન અને વિપુલ નીકળી ગયા હવે. તો વિપુલ જો, ચાલ વિપુલ બાઇક લઈ રે, એટલે ચાવી આલું.
લઈ રે બાઈક લઈ.
હું વિડીયો બનાવું, હું વિડીયો કઈ રીતે બનાવ્યો?
હા સારું.
તો આપણે આવ્યા હતા બેહવા, પણ આપણા ભાઈઓ હાજર નહીં, ચોક ગયા હી શૂટિંગમાં. તો કઈ જગ્યાએ શૂટિંગમાં ગયા તો અમને ખબર નહીં, જેમ કે અમે શોપિંગ ઉપર હતા, જેમ કે શોપિંગ છે આજે. તો બીજી ગાડી પણ આપણને હોમે ધચી ગઈ છે ને બીજી પણ ગાડી આવી ગઈ આપણે. જો આડો કરી દો કાચ, ભૂપતસિંહ હતા તો. તો આપણે પીએસ કૃપા સ્ટેટસ આવી ગયું, જોઈ લો ને. આપણે ફરવાનું જ છે ને, બ્લોગ જ બનાવવાનો છે, શોપિંગ બંધ છે એના કારણથી. તો જવા દે આપણે, જવા દે આપણે, એક્ટિવા કરવી છે, પછી એ વિડીયો બનાવી પછી જતા રહીએ. એના તો અહીંયા નહીં બેઠા એવું એમ. તો આપણે અહીંયા હતા બાજુના કોમ્પ્લેક્સમાં વાઘુબાને જો વાત છે. તો વિપુલ લઈને આવ્યો આપણને. બોલો ચેતનભાઈ.
જો આ બ્લોગર આવ્યો, આ બ્લોગર સ્પેશિયલ વિડીયો બનાવ્યો વાઘુજીનો. આ બ્લોગમાં કોઈ સબસ્ક્રાઈબર કરતા નહીં.
કશો હતો નહીં તો હું તો મૂકી દઉં, તમે સબસ્ક્રાઈબ કરજો. આપણે બોલ્યા સબસ્ક્રાઈબ કરવા બોલ્યા
તો આપણા મિત્ર હે ભાઈ, આપણા દિલીપભાઈ આપણા મિત્ર હે અને આપણી ચેનલ બહુ ચાલે હાલ, એટલે સબસ્ક્રાઈબ કરજો, થોડો મને સપોર્ટ કરજો ભાઈ, એને એકલા સપોર્ટ ના કરતા.
ભાગ તો લઈ જાય થોડો ઘણો આઈ. તો વાઘુબા ચમ આયા ભાઈ? બોલો ચમ આયા?
અમારે વિડીયો બનાવવા જવું હ, પણ વિચારીએ કારણ કે આગળ ચોકડી પોલીસ સ્ટાફ ઉભો હ અને ગુલાબ બે આલા હાથમાં મેમો આલા છે.
હા હા
એટલે અનિલ તો હાલ પાંચસો ના લઈને આવ્યો, મને ફોન કર્યો હતો.
એવું છે એમ? કશો વાંધો નહીં, આપણે નહીં જઈએ, કેમ કે આટલે જ રોકાઈ જઈએ. અમે બહાર જતા પણ હવે નહીં જઈએ, કેમ કે આપણા ભાઈ હાલ, હા, આપણો હાલ કોમ નહીં.
હું બાઈક આવી તમે જો.
તો ચલો આપણે પણ રીલ બનાવી દઈએ ને. ચેતનભાઈ રીલ બનાવી, બહુ મસ્ત બનાવી, તો આપણું પણ રીલ બનાવી દેજો આજ.
અરે બનાવી ગયા તમારી બનાવી બાપુ.
તો હેડ બનાવો તાર હાલ જ, આપણે તૈયાર જ છો, ખાલી આપણે હેડવાનું છે, આપણે જાજુ બોલવાનું તો હોતું નહીં.
આવી ગયો મેદાનમાં, આવી મેદાન, મેદાનમાં આવી ગયો, બ્લોક મેં મેદાનમાં આવી ગયો.
હા તો આવો હેડો. બોલવાનું છે? ખાલી હેડે આવે ને, આવવાનું તો આપણે છે બહાર છે. કહેવું તો હશે. રેડી? પતી ગયું? અમારું બનાવી દીધું.
હા, તો આપણે દિલીપ વાઘુબા બેન અંગાત એન્ટ્રી લઈ લીધી છે ને.
તો આપણે આજે ફાઇનલી વાઘુબા અંગાતે રીલ બનાવી કાઢ્યું છે. કે આપણે રીલ તો બનાવતા નહીં, પણ આજે ઈચ્છા થઈ ગઈ હતી કે રીલ બનાવીએ, કેમ કે ચેતનભાઈ આવ્યા હતા, એડિટિંગ મસ્ત બના એડિટિંગ મસ્ત કરે, એના કારણથી આપણે રીલ બનાવીએ. કેમ કે આપણે એન્ટ્રી લઈએ ડાયરેક્ટ કોરી કોરી જ આવે તને બાકી.
હજી એક એન્ટ્રી બાકી.
તો ચલો વાઘુબા બીજી એન્ટ્રી આલી. ફોન ના લે તું,
કેમ આટલું ઝુમ આવતો? તાર ફોન બહુ હલે.
એ પણ તારે સ્થિર રાખવાનો.
રાખવાનું
વ્હાઈટ વ્હાઈટ લુગડા. અલા પેલા ઊંધો ફોન પકડ્યો યાર રીલ બનાવવામાં.
એટલે એમ જ પકડે, એમ જ પકડે.
એવું હોય તો ચલો આપણે જઈએ વાઘુબા બાઈક આલી દીધું આપણે.
હમ હા, તો આપણે શૂટિંગ પતી ગયું છે. વાયકણ જે શોર્ટ વિડીયોનું હતું, વાઘુબાને રીલ્સ બનાવવાની હતી, અને શૂટિંગ પતી ગયું છે ને. હવે આપણે જાશું ઘરે અને ઘરે જઈને જલુભાને, ભૂપત કાકાને બધાને હેરાન કરશું.
હવે અમે જઈએ ઘેર પાછળ.
કેમ કે એની વાટ જોઈને તો ઘેર બેસી રહ્યા હતા, પણ જ્યાં હતા કમલીવાળા આ આબામાં થોડું મોડું થઈ ગયું. અમે થોડા વહેલા ઘેર જતા રહ્યા હતા. રોજ એક વાગે જઈએ, આજ બાર વાગે ગયા હતા, બરોબર. હા, તો હવે જઈને થોડું આવી હજુ હવે હાલવાની આવે.
ચાવી આલી ના, આપણી ચાવી ના વાઘુબા ચાવી આલો અને તમે આ ચાવી લઈ જાઓ.
લ્યો, તમારે ભાઈ પટી ના ગયું તમારે શૂટિંગ તો?
નહીં પડ્યું હવે તો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરિભા ચા પાર્લરે. જેમ કે આપણે ઘણા ટાઈમથી ત્રણ જણા ભેગા થયા, જેમ કે કરણ હમણાં હતો નોકરી પર, તો કરણ પણ આવી ગયો હોય
અને કાલ હતા આપણે અમદાવાદ, એટલે ત્રણ ભેગા થયા નતા અને આપણે આયા હતા રાતે બે વાગે એટલે ગયા હતા.
એ બરોબર. તો આપણે બે વાગે આવ્યા હતા આપણે, ને લગભગ કરણ તો નીકળી ગયો હતો, પણ અમે ત્રણ વાગે બેસી રહ્યા હતા. જેમ કે ત્રણ સાડા ત્રણ વાગે પછી અમે ઘરે નીકળ્યા હતા. કરણ તો નીકળી ગયો, થાક્યો હતો એટલે.
ના, હું એડિટિંગ કરતો હતો એટલે થાક તો હાનો લાગે.
એવું એમ. એડિટિંગ મેં લગભગ સાડા ચાર વાગે એડિટિંગ કર્યું હતું ને પછી અપલોડ કરી નાખ્યું હતું વિડીયો ને પ્રાઇવેટ કરીને હો. પાછું કરણે મને શીખવાડ્યું એટલે થોડું ઘણું આવડી ગયું. હવે પ્રાઇવેટ કરીને વિડીયો મેળવીએ, પણ આપણો ટાઈમ તો ફિક્સ કોઈ રહે નહીં વિડીયોનો, કેમ કે બપોરે આવશે, સવારે આવશે ને બનશે એટલા ઘડી સાંજે પણ આવશે. તો લાલબા
જાણ ફાઈવ તાણ મેલ દીધું.
આપણે
આવું ચાલતું યાર.
એટલે પબ્લિકને એવું સમજાય કે સરપ્રાઈઝ વિડીયો.
ના, એવું નહીં હોતું, પણ ઉઠવામાં અમુક ટાઈમે મોડું થઈ જાય છે. લગભગ હું બાર વાગે પણ ઉઠું, અગિયાર વાગે પણ ઉઠું, નવ વાગે પણ ઉઠું, નવ આઠ વાગે કુદાડ ઉઠ્યો જ નહીં.
મેં વહેલા વ્લોગ સ્ટાર્ટ કર્યો ને મોડા મોડા આપતો કર્યો હતો, લગભગ દસ વાગે. તાણી મેં વ્લોગમાં કહી દઉં કે દિલોભાઈ હજુ સુઈ રહ્યા છે ગયા.
હા, તે હુઈ જ રહ્યો હોય. હું તો લગભગ સવારે આવે એટલા ઘડી હું હુઈ રહ્યો હોય, પછી નાહી ધોઈને પછી આવું શોપિંગ ઉપર.
હવે ને હવે કોણ આવ્યું? કોઈ ગાડી કની?
ભરતસિંહની નહીં
ના, આ ના આપણા વાળા નહીં.
ના, આપણે નહીં. તો આજે છે વારો આપણે આ એમ્પુનો, આપણે જે મેંગોડોલી ખાવાની છે. તો કરણ આવી ગયો, તો કરણ આપણને મેંગોડોલી ખવડાવી દે.
એક વાત કહું, એક વાત એક વાત એક વાત કહું, આ બાજુ કહું વાત.
હા હા હમ
વારો મારો હતો બરાબર, પણ એક માણસ સામેથી આ તૈયાર થયો હો કે કે
કોણ
ના કહેવાય, નોમ નહીં લીધા જેવું
કે પણ એ તો
કોણ હે
દાતા થયો હો.
એ તો અંદર આવી ગયો ને. પણ મેં કીધું નતું, કીધું અમારે દિલા વગર નહીં ચાલે, દિલો અમારે એડ થા અંદર, કીધું બીજાને અમે કોઈ ખબર નહીં પડવા દે, દિલો અમારે આવી જાય.
ઓવા
કોણ હે? હું કહી દઉં?
હા
કોણ હે કહી દઉં?
ના કહેવાય, ના કે તો ના ના બીજું કઈ નહીં ખવડાવો.
બોલો, બને એટલા કહી દઉં. કેમ
એને બોલી કરી.
એવું હે? આજના દાડા માટે દાતા કરે
હા,
હા, ઈયન ઈયન મરજીથી ખુશી
તો
મોટી કે
ઈયન.
તો કશો વાંધો નહીં. આ ખુશીનું ખાઈ લઈએ ને કાલે ખુશીનું આપણે કરણનું ખાહો
મોટી બોટલ લાવજો કરણ.
હા,
ને કરણનો વારો તો દાહે નહીં ફેલ.
કરણ મોટી બોટલ
તો કરણ લાવી દો જે ભાઈ આપણે દાતા હોય ને એને ભાઈ આપણે આપણા આપણા રીતે આપણે એને thank you કહીએ કે ભાઈ આપણને આજે ખવડાવી.
કરણના આજના નસીબ કે આજ બચી ગયો.
નોમ તો લેવું નહીં, મને મોઢે આવી ગયું હતું નોમ ને લગભગ તો માણસ એ જ હશે, પણ આપણે વિડીયોમાં જાહેર નહીં કરું.
નહીં હોય તમારે કીધેવું નહીં હોય.
કશો વાંધો નહીં, હું કહી દઉં કહી દઉં.
કો
પેલા નાની બાટલીઓ ઠંડી, મોટી ઠંડી નહીં.
આવો ચિયો પાછો આવો દાતારી પાછો હે માહી
ના
ના ભાઈ, માહી નહીં હો, ના
તો માહી નહીં તો મારા મનમાં તો માહી જ હતો.
તો બીજું એક એક ના બોલતો, પછી બધા આવી જાય, એક એક ના
બીજું કોણ હોય યાર? આવું તો કોઈ હે નહીં કોઈ દાતા વાળો, દાતા થવા વાળો કે તરત યાર ખવડાવીને જતો રહે એ ચાર જણાને.
દાતા હોવાનો
ને આપણે તો વારા બોધેલા હે.
ખુશ થઈ ગયો. એને એવું કીધું કે હેડો કે હું કદી ખવડાવતો નહીં, પણ કે આજ મારા મારા તરફથી કહી લ્યો. શું વાત?
કોણ સાચું કે કે
હા, મીડિયમ નહીં કહું,
વીડિયો કે વીડિયો કહી દે તો ખબર પડે.
મીડિયમ નહીં કહેવાનું તો એક માણસ બીજી વાર ભૂલી જાય.
તો આપણે ખાવા વાળી રાખો, આપણે માણસની કોઈ જરૂર નહીં હાલ, જેમ કે જે હશે ભાઈ આપણા ગેંગનો જ હશે ને આપણો ભાઈ જ હશે.
આપણો જ છે માણસ, બહારનું કોણ આવે?
તો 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 ફાઇનલી આપણને ખબર પડી ગઈ કે આપણે આ કુલ્ફી કને ખવડાવીએ, પણ આપણે નોમ લેવાનું નહીં, જેમ કે આપણા ભાઈએ જ ખવડાવીએ, પણ એ ભાઈ કોણ છે આપણે જણાવવાનું નહીં. જેમ કે એક દોનું અમે જણાવી દેવું તો એ ભાઈના પાછળ પચાસ જણા ઉભા છે ખાવા વાળા હો.
બીજી વાર ભૂલી જાય.
એટલે અમે જ્યારે વિડીયોમાં જણાવીએ ને ખબર પડે કે આ ભાઈએ ખવડાવીએ તો એની એની લાઈન લાગે છે.
અમે કહેવું નહીં, ખાવું ખરા.
એવું નહીં કે અમે આજ ખાઈ લીધી તો બીજા પણ ચાર પાંચ કાલે આવી કે અમે ભાઈ અમે શું ગુનો કર્યો અમને ચમ ના ખવડાવી, તો એને પણ ખવડાવવી પડે. એ ખાઈને જો તો પછી બીજા ચાર પાંચ જણા આવી, એના લીધે આપણે નોમ લેવાનું નથી. તો આપણા ભાઈએ જ ખવડાવી છે ને આપણા સર્કલને જ ખવડાવી છે.
અને વાહમો ટોળું છે વધાર, એટલે લાઈન લાગે ને તો પછી આખો પગાર ગયો.
બધાની બધાની
હવે ભાઈ બોલો કે ખવડાવીને નોમ નહીં લેવડાતો કેવો હોય, ખબર કે લાઈન આપવાની એમ.
હું સ્કેચ આર્ટિસ્ટ છું.
આજ પચામ પડ્યો ને કાલ પાંચસો થઈ જાય.
સ્કેચ બનાવું, પેન્ટિંગ બનાવું. ઇન્ડિયાની સ્કેચ બનાવ્યો હતો,
ચલો તો ફાઇનલી આપણને નોમની ખબર તો પડી ગઈ,
અમારા મળવા હાડો તમે.
બનાવી દઉં, પણ ફોટા પડાવવા પડે બધા.
પણ નોમ તો આપણે લેવાનું નહીં.
આભાર માનજો ખાલી
હા, આભાર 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 મોનજો ખાલી.
ભાઈ, આવું ને આવું ખવડાવતો રહે કોક દાડો.
સ્કેચ આર્ટિસ્ટ પેન્ટિંગ તો આજે.
આવું ના ખવડાવતો રહે તો અમે દિલ્હી આવીશું. તો ચલો કાલે મળજો એક નવા બ્લોગ સાથે. જય માતાજી.